નમસ્કાર મિત્રો, હું Jagdish Vaghela અને સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Kutch એ સંતો અને મહંતોની ભૂમિ. કચ્છના એક જાણીતા અને મહંત થઈ ગયા સંત શ્રી મેકણદાદા. એ મેકણદાદાના માતૃશ્રી આઈમાં પબામાનું અહીંયા મંદિર Kutch જિલ્લાના નખત્રાણા તાલુકાના દેવીસર ગામ મધ્યે આવેલ છે. અમે લોકો આજે અહીંયા આવ્યા છીએ દર્શન કરવા. આ જગ્યાના ઇતિહાસ વિશે આપણે જાણીશું, પબામા વિશે જાણીશું અને સંત મેકણ દાદાનો ઇતિહાસ શું છે, આ પબા માતાજીનો ઇતિહાસ વિશે પણ આપણે ટૂંકમાં માહિતી મેળવીશું અને માતાજીના પણ આપણે દર્શન કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ અને મારી સાથે છે અહીંના જે જે સંચાલન વ્યવસ્થા કરે છે વિમલભાઈ ગોસ્વામી, તો એમની સાથે આપણે વાતચીત કરીશું. એ આપને પૂરી માહિતી આપશે, પબામાનો ઇતિહાસ વિશે પણ આપને જણાવશે. તો ચાલો મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને આ સ્થાનક વિશે તમને સંપૂર્ણ માહિતી મળશે. શરૂઆત કરીએ આજના વિડીયોની. સૌથી પહેલાં વિમલભાઈ, આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. વિમલભાઈ, માતાજી જે પબામા માતાજી છે એમની થોડીક ઐતિહાસિક માહિતી અમને જણાવજો, જેથી કરીને દર્શક મિત્રોને પણ આના વિશે થોડીક માહિતી મળે.
જીનામ જીનામ જીનામ. જન્મ સખોમડી.
જી.
માતાજીનો મા પિતાનું નામ હરભોજી, માતાનું નામ પબામા. તેર વર્ષથી ગર્ભ ધારણ માતાએ ત્યારે મેકણ દાદાએ એની અમુક વસ્તુ જ્યારે પુરાણ, જ્યારે રામ લક્ષ્મણ જ્યારે ત્યાંથી નીકળેલા ત્યાંથી એને દાટેલી પુરાણ વસ્તુ, તો એ પુરાણ વસ્તુની કામ જ્યારે એ નાના હતા ત્યારે એને વાછરડા ચારતા હતા.
બરોબર.
વાછરડા ચારતા હતા ત્યારે એને કીધેલું કે પિતાજીને માતાજીને કે આટલી વસ્તી જગ્યા ઉપર ખોદકામ કરશો નહીં, નકર મારો ત્યાંથી સમય પૂરો થશે. તો એ લોકો વાછરા ચડાવવા જાય છે મેકણ દાદા. પાછળથી આ લોકો કે એ તો છોકરો બહાર છે, એને શું ખ્યાલ? તો એ જગ્યા ઉપર એને ખોદકામ કરે છે, જે પુરાણ વસ્તુ એને કીધેલી એ વસ્તુ નીકળેલી. તો એ વસ્તુ નીકળતા મેકણ દાદાને ત્યાંથી ખબર પડી, જાણ થઈ કે આ વસ્તુ મારે ના પાડા છતાં પણ એ વસ્તુ કરે છે કામ. ત્યાંથી હું વાછરા મૂકીને અહીંયા આવે છે ને માતાજીને ને પિતાજીને કહે છે કે ભાઈ તમને ના પાડી હતી કે આ વસ્તુ અહીંયાથી જગ્યાથી ખોદકામ ન કરતા. ત્યાંથી ખોદકામ કરે છે, બસ કે મારો હવે સમય પૂરો થાય છે. એમ સમય પૂરો થાય છે ને ત્યાંથી નીકળી જાય છે માતાના મઢ. માતાનું મઢ વર્ષ ત્યાં સેવા કરે છે બાર વર્ષ. પછી એને ગુરુ દીક્ષા લે છે ગુરુ ગંગારામની. પછી સેવા કરતા એને ગુરુનો આદેશ મળે છે કે ભાઈ તો અમે ત્યાંથી હવે તમને બિલખા જાય છે. ત્યાંથી એને બિલખાનો આદેશ થયો ગુરુનો, ત્યાંથી બિલખા નીકળી જાય છે. ત્યાં બિલખાથી એને બાર વર્ષ ત્યાં તપસ્યા કરી, એને ગુરુ દત્તાત્રેય મળ્યા, એને કાવડ આપી. એમ કાવડ ફરાવતા ફરાવતા એ છેક છે દ્રંગ ગામમાં આવે છે. બાવન ધૂણા કરેલ છે. બાવન ધૂણા કરી ચેતન કરીને પાછી ત્યાં દ્રંગમાં આવેલ છે.
બરાબર બરાબર
દ્રંગમાં બધી સેવા, માનવ સેવા અને બધી સેવા કરે છે. તો માતાજીને એમ થયું કે હાલો આપણે મેકણ દાદાને મળવા માટે આવીએ.
બરાબર
ખોપડીથી માતાજી પબામાં અને પતન શાહ એનો છોકરો ભાઈ મેકણ દાદાનો એમાંથી નીકળ્યા.
બરાબર
અહીંયા આવે, અહીંયાથી નીકળ્યા તો રાત વાસો થઈ ગયો હતું. આ આવીને ડિવિઝનની આ તળાવની પાળ છે, ધોરો તળાવ છે, અહીંયા ત્યાં રોકાણા છે, રાત વાસો અહીંયા રોકાણા છે. કે સવારના આપણે નીકળશું. સવાર થઈ છે તો પાણી ભરવા માટે માતાજી આદેશ કરે છે છોકરાને, પતોજી પાણી ભરી આવતા આપે પછી નીકળી મેકાજી કને. હવે એમ કરતાં પતોજી પાણી ભરવા માટે જાય છે આ ધોરો તળાવમાં. તો એમાં પહેલાં કંઈક સેલોર હતી, સેલોરમાં એને આદેશ થયો ને એવો ભાસ થયો કે ભાઈ તમારો સોંગ એમ જ ડૂબકી લગાડી સેંધગામ સેંધગામ જોગ ગામમાં નીકળ્યા. ત્યાં જઈને પતન શાહ પીર તરીકે પૂજાને એને બાનો મળ્યો, શાહ કલંદર બાનો આપ્યો. તો માતાજીને એવો થયો કે મેં છોકરાને હજી પાણી ભરવા મોકલે છે, હજી કેમ ના આવે? તો એને ધ્યાન ધર્યું તો એને દેખવામાં આવ્યો, એક છોકરો મારો દ્રંગમાં છે સમજ એક છોકરો મારો અહીંયા ડૂબકી લાગે સંતગામી. એમ કરતે માતાજીને ધ્યાન ધરી માતાજીને સ્મરણ કરે છે. સૂર્યનારાયણ સાક્ષી ધરતી ધરતીમાં એને જગ્યા આપે છે અને જીવિત સમાધિ લે છે. સત્તરસો છ્યાસીની આ ઇતિહાસ છે. ત્યાંથી પછી મેકણ દાદાનો જીનામ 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 બસ.
બરાબર. થોડુંક એ પણ જાણવું હતું કે દેવીસર મધ્યે સમાધિ લેવાનું કારણ શું, કે અહીંયાથી નીકળ્યા હતા તમે જણાવ્યું કે અહીંયા એમને એમનું આવવા જવાનું થતું કે કેવી રીતે હતું?
નહીં, આ અહીંયા આવવા જવાનો કોઈ નહોતો, મેકણ દાદાને મળવા માટેથી છે ને અહીંયા આવેલા ને એવો એને એનો મનમાં થઈ ગયો કે બસ મારો અહીંયાથી સમય પૂરો થાય છે.
બરાબર. બરાબર
ને એ સમય એનો કે એક છોકરોનો વિયોગ આ નીકળી ગયા છે સંતગામમાં જોગ ગામમાં પતન સપી અને એક ગામ હું દ્રંગમાં મેકણ દાદા, બસ એના કારણેથી અહીંયા જીવત સમાધિ લીધેલી છે.
બરાબર. સરસ. આ જે સ્થાનક છે અહીંયા અત્યારે અન્નક્ષેત્ર પણ ચાલે છે, બરાબર?
હા, અન્નક્ષેત્ર. હા,
કેટલા વર્ષથી આમ અન્નક્ષેત્ર તમે?
અમે બે હજાર ચૌદથી અન્નક્ષેત્ર ચાલુ કરેલો છે.
બરાબર બરાબર
એમ થયું કે ભાઈ મેકણ દાદાના જેટલા ધુમાડાના અખાડા છે તે અહીંયા બધા અન્નક્ષેત્ર છે, આ એનું માનું સ્થાન છે.
બરાબર
તો અહીંયા અમને થોડીક ભાવના છે જાગીને અમારા સમિતિ અને અમે ગામ લોકોએથી અહીંયાથી અન્નક્ષેત્ર ચાલુ કરેલું છે.
બરાબર બરાબર.
તો કોઈ બી આવે અન્ન ભૂખ્યા ન જાય, સેવા એની માનવ સેવા કરવી અમારો ધર્મ છે.
સરસ, ખૂબ સરસ. વિમલભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો, સારી માહિતી આપી.
બરોબર.
તો દર્શક મિત્રો, જે પબામાનું મંદિર અને જે અહીં સ્થાનક આવેલું છે, તો વિમલભાઈએ જણાવ્યું કે અહીંયા અન્નક્ષેત્ર બે હજાર ચૌદથી અન્નક્ષેત્ર ચાલુ છે. જે પણ લોકો અહીંયા આવે છે દર્શન દર્શનાર્થે કદાચ, તો ખૂબ ખૂબ આભાર ફરીથી. અને દર્શક મિત્રો, આ જગ્યા પર અચૂક એકવાર તમે પધારજો, કારણ કે આ જગ્યા એક જે કચ્છના નામી સંત મેકણ દાદાના માતૃશ્રીનું સ્થાનક છે. ચાલો મિત્રો, હવે આપણે આ દર્શન કરીશું માતાજીના અને થોડુંક સંકુલને આપણે નિહાળીશું. તો આ છે માતાજીનું જે મુખ્ય
ઊભા થઈ.
તો સારી એવો ઇતિહાસ અને માહિતી આપને આના વિશે મળી મિત્રો. આ અહીંયા જે તમને જોઈ શકો છો આ છે જીણામ સંત શ્રી મેકણદાદા. એમનો એમનો તમને ખ્યાલ હશે કે લાલિયો અને મોતિયો, બરાબર, લાલિયો અને મોતિયો પુત્રોનું નામ હતું જે એમની સાથે જ રહેતા હતા. આ બાજુ એમનો માતૃશ્રીનો ફોટો લગાડેલો છે. આ બાજુ આ મંદિર સંકુલ અંદર મંદિર. મિત્રો, મેકણ દાદાનું જે જન્મસ્થાન છે તમને ખ્યાલ હોય તો નખત્રાણા તાલુકાનું ખોંભડી ગામ જ્યાં જન્મસ્થાન છે. અને મેકણ દાદાએ સમાધિ ધ્રંગલોડાઈ જ્યાં એક પ્રખ્યાત તીર્થધામ તરીકે ઓળખવામાં આવે છે કચ્છનું, તો એ જગ્યાએ પણ તમે એકવાર જરૂર મુલાકાત લેજો. ચાલો મિત્રો, થોડુંક અન્નક્ષેત્ર છે અને આ બહારનું જે સંકુલ છે એને આપણે જોઈશું અને માહિતી મેળવીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો મિત્રો, આ મને વિમલભાઈ તરફથી ભેટ સ્વરૂપે મળે છે મહાત્મા શ્રી મેકણ દાદા અને એમનો માતૃશ્રીનો ફોટો. ખૂબ ખૂબ આભાર વિમલભાઈ આપનો. આ ઇતિહાસને હું વધુ લોકો સુધી પહોંચાડીશ, માણસો આમના ઇતિહાસ વિશે જાણે, આમનો ઇતિહાસ ઉજાગર થાય, લોકો વધુમાં વધુ લોકો અહીંયા આવે, દર્શન કરે અને આ માતૃશ્રીના પણ દર્શન કરે અને મેકણ દાદાના પણ ઇતિહાસ વિશે પણ વધુ લોકો જાણે એવી મારી અભ્યર્થના છે.
આપનું વિનાશ બસ બહુ જરૂર વાત
અને હું પ્રયાસ કરીશ કે આ જગ્યાને વધુ વધુ લોકો સુધી.
ના જરૂર જરૂર જે માણસો અહીંયા આવી ને એને જેને ખ્યાલ ન હોય એને ખ્યાલ આવે અને માતાજીના દર્શન કરી શકે.
હા,
ને જરૂર છે, આપણે જરૂર છે.
ખૂબ ખૂબ આભાર મિત્રો. તો મિત્રો, આ છે સંકુલ જ્યાં અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, બતાવું છું ત્યાં સામે. અને તમે અહીંયા જોઈ શકો છો આ પૈડું, આ ઓડિશાના શ્રી પુરીધામથી શ્રી જગન્નાથ ભગવાનના રથનું પૈડું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર આ સંકુલમાં રાખેલું છે, જેની પૂજા અર્ચના પણ થાય છે. મોટું પૈડું છે અહીંયા. અને અહીંયા પાછળ તળાવ પણ આવેલું છે, એ પણ આપણે જોઈશું. ચાલો તો આપણે જોઈએ, અહીંયા આવેલું જે ધોળું તળાવ છે, જે આ સંકુલના જે મંદિર છે એની પાછળની સાઈડમાં આવેલું છે, ઐતિહાસિક તળાવ છે દેવીસરનું. તો આપણે જોઈશું અને સુંદર દ્રશ્યો જોવા જોવા મળે છે. આ વર્ષે કચ્છમાં સારો વરસાદ થવાને લીધે તળાવો, જળાશયો છલકાઈ ગયા છે. તો બસ આવી રીતે અહીંયા પણ આ તળાવ ફૂલ છલકાઈ ગયું છે, પાણી ભરેલું છે. અને આ તળાવ ઐતિહાસિક પણ કહી શકાય, પ્રાચીન પણ કહી શકાય. તમે જોઈ શકો છો આખું ભરેલું છે પાણી. ઓ બાજુથી પગથિયા છે, આ ઓગન દેખાય છે આ બાજુ. અને અહીંયા આ બાજુ તમે જોઈ શકો છો આ ચબૂતરો પણ બનાવેલો છે પક્ષીઓ માટે, ચણ માટે.
આ બાજુ આ પક્ષીઓ માટે ચબૂતરો પણ બનાવેલો છે. તો ઓવરઓલ જો કહીએ ને તો આ જગ્યા ઉપર એકવાર જરૂરથી મુલાકાત લેવા જેવી. ઘણા લોકો આ જગ્યા વિશે નથી જાણતા. આ શ્રી માતૃશ્રી પબામાનું જે મંદિર છે એ જોવાલાયક સ્થળોમાં એક ગણી શકાય આપણે. તો મિત્રો, જો વિડીયો અને માહિતી તમને જો સારી લાગી હોય તો આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને મેકણ દાદાના માતૃશ્રી જે પબા માતાજી છે એમના વિશે ખબર પડે, એમના ઇતિહાસ વિશે પણ લોકોને ખબર પડે અને લોકો આ જગ્યાના આ જગ્યા અને આ સ્થાનક વિશે જાણતા થાય. ફરીથી મળીશું કચ્છના આવા જ સ્થાનક, જગ્યા, પર્યટન સ્થળ કે અન્ય જગ્યાઓ વિશે આપણે માહિતી મેળવીશું આ યુટ્યુબ ચેનલના માધ્યમથી. ધન્યવાદ.